પતંગા કીડ્સ દ્વારા લિટલ વિંગ્સ બે હજાર ચોવીસ શીર્ષક અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના ઘોઘા સર્કલ ખાતે આવેલા પતંગા કીડ્સ દ્વારા લિટલ વિંગ્સ બે હજાર ચોવીસના શીર્ષક હેઠળ એન્યુઅલ ડે ફંક્શનનું આયોજન તારીખ પચીસ બે બે હજાર ચોવીસને રવિવારના રોજ ઝવેરચંદ મેઘાણી મિની ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકો દ્વારા સુંદર મજાની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં જોડકણા, બોલિવૂડ ગીતો વગેરે ઉપર બાળકો દ્વારા સુંદર મજાની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત બાળકોની સાથોસાથ બાળકોના વાલીઓ દ્વારા પણ કૃતિઓ રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત બહોળી સંખ્યામાં વાલીગણ હાજર રહ્યા.
K H C S D I S N.
मैं निकला ओ गड्डी लेके ओ रस्ते पर ओ।
ડુંગર ઉપર દોડી જાય અમને જોઈને ના.
જય ત્રિવેદી. અને પતંગા કિડ્સ ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં મેં લોન્ચ કરી. પર્પઝ હતો મારા બાળક માટે અલગ રીતે એજ્યુકેશન આપવું. બાળકોને એજ્યુકેશન બધી જગ્યાએ મળે જ છે, પણ બાળકોને રમતા રમતા એજ્યુકેશન મળે અને એમની ઉપર કોઈ જાતનું બર્ડન ન પડે અને એમની જે ક્યુરિયોસિટી છે, એમની અંદર શીખવાની જે જિજ્ઞાસા છે એ બની રહે, એ પર્પઝથી પતંગા કિડ્સ અમે સ્ટાર્ટ કરી અને અત્યાર સુધી અમે લોકો એ જ પ્રકારે એજ્યુકેશન આપતા આવ્યા છીએ કે બાળકોને રમતા રમતા એક્ટિવિટી થ્રુ બધું નોલેજ મળ્યા કરે.